મિત્રો, ગણિતના ત્રિકોણમિતિય વિધેયોની કિંમત યાદ રાખવી બહુ કઠિન છે. તે માટેની એક ટ્રીક લઈને આવ્યો છું. તે ટ્રીક માટે આપણે ડાબો હાથ લઈ લેશી. ડાબા હાથની ટચલી આંગળીને 0 અંશ તરીકે, તેની ઉપરની આંગળીને 30 અંશ, પછી 45 અંશ, પછી 60 અને પછી 90. આ રીતે આપણે લેશી, બરાબર? અને આ બધી કિંમતો એપ્લાય કરવા માટેનું એક સૂત્ર છે. જેમ કે સાઇન થીટા માટે જોઈએ, સાઇન થીટા બરાબર વર્ગમૂળમાં નીચેની આંગળી એના છેદમાં 2. હવે આપણે સાઇન 0 અંશ માટે જોઈએ. સાઇન 0 અંશની નીચે એક પણ આંગળી નથી, એટલે કે 0, 0ના છેદમાં 2 એટલે કે 0. હવે સાઇન 30 અંશ માટે જોઈએ, એક આંગળી છે એટલે કે વર્ગમૂળ 1ના છેદમાં 2 એટલે કે 1ના છેદમાં 2. સાઇન 45 અંશ માટે જોઈએ, બે આંગળીઓ છે એટલે કે વર્ગમૂળ 2ના છેદમાં 2 એટલે કે 1ના છેદમાં વર્ગમૂળ 2. સાઇન 60 માટે જોઈએ, ત્રણ આંગળીઓ છે સાઇન 60ની નીચે એટલે કે વર્ગમૂળ 3ના છેદમાં 2. અને સાઇન 90 અંશ માટે જોઈએ, ચાર આંગળીઓ છે, વર્ગમૂળ 4ના છેદમાં 2 એટલે કે 1. આ રીતે.
કોસ થીટાના મૂલ્યની કિંમત મેળવતા શીખાડી. તેના માટેનું સૂત્ર છે ઉપરની આંગળીના છેદમાં 2. અહીંયા 0 છે, 0ના ઉપરની આંગળી 4 છે, 4ના છેદમાં વર્ગમૂળ 4ના છેદમાં 2 એટલે કિંમત 1 આવશે. પછી અહીંયા 30 છે, 30ના ઉપરની આંગળી 3 છે અને છેદમાં 2, વર્ગમૂળ 3ના છેદમાં 2 આવશે. પછી 45ના ઉપર બે આંગળી છે એટલે અંડરરૂટ 2ના છેદમાં 2 એટલે 1 અપોન અંડરરૂટ 2. પછી આવશે 60, 60ના ઉપર એક આંગળી છે એ વર્ગમૂળમાં 1ના છેદમાં 2 એટલે 1ના છેદમાં 2. પછી આવશે 90, 90માં ઉપરની એક પણ આંગળી નથી એટલે 0.
હવે ટેન, કોટ, સેક અને કોસેક કિંમતો મેળવવા માટે આ બે વિધેયો મહત્વના છે. જેમ કે ટેન એટલે સાઇનના છેદમાં કોસ અને કોટ એટલે 1ના છેદમાં ટેન.
તો આવી રીતે બધા વિધેયોની કિંમતો મેળવવા માટે સાઇન અને કોસ મહત્વના છે, જેનો આપણે અભ્યાસ કર્યો.